હાલો, કેમ છો બધા? મજા મજામાં રહ્યું યુટ્યુબ ફેમિલી. કે આજે આપણે માંડવીનું કામ ચાલુ છે, આપણે આગળ આગળ વિડીયોમાં બતાવીશું, તમે જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, આજે માંડવીનું કામ ચાલુ છે. તો ઉધડિયા દાડિયા કામ કરે છે, અહીંયા છોકરા રમે છે. જો આ માંડવી ઉપાડવાની છે, ચાલુ જ છે ઉપાડવાનું. જો તમને દેખાતું હોય તો. કેમ બોલે? જોઈ શકો છો મિત્રો, આજે આપણે માંડવીનું કામ ચાલુ થઈ ગયું છે ખેંચવાનું, કેમ કે ઉપાડવાની સમય થઈ ગયો છે હવે. તો બ્લોકમાં બન્યા રહેજો, કન્ટિન્યુ આગળ રહેતા રહેજો. ઝૂમ કરીને બતાવું તો એટલી ઉપાડાઈ ગઈ અહીંથી, અહીંથી તો આ એટલી અંદર ઉપાડાઈ ગઈ છે, એટલી બાકી છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળ શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરી દેજો. આ માંડવી છે, હા, ઉપાડવાની ચાલુ છે. તો દરિયા કામ કરે છે મજૂર. વીડિયો બનાવી રહ્યો છું તમારા હાટુથી. અને આમ દવાનું કામ હાલે છે, તોરો છે અમારે. જો આ માંડવી છે.
જોઈ શકો મિત્રો, આજે માંડવી અમારે ખેંચાઈ ગઈ છે. જો અહીંથી આપણે વિડીયોમાં આવશે આ માંડવી. આજે હું માંડવી માટા મારું છું. જો આ માંડવી છે, તો આપણે આવી માંડવી છે. હું અત્યારે માંડવીમાં બેઠો આટા મારું છું અને તમે અમારા વિડીયામાં બન્યા રહેજો. જો આ બધી માંડવી છે. તો અહીંયા આપણે વિડીયોને કરીએ બંધ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. અહીંયા વિડીયોને કરીએ બંધ. તો અમે અમારા વિડીયો નવા નવા આવતા રહે, તો અમારા વિડીયોમાં બન્યા રહેજો. Thank you. જય માતાજી, હર હર મહાદેવ, જય મંગલ.